નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર ઉપર. વડોદરા ખાતે પ્રદેશ કોંગ્રેસની પચીસમીએ યોજાશે કારોબારીની બેઠક. અમદાવાદ જિલ્લો આગામી દિવસમાં ઔદ્યોગિક વિકાસમાં અગ્રેસર બનશે, કહ્યું મુખ્યમંત્રી આનંદીબેન પટેલે. અમદાવાદમાં મેઘરાજાની પધરામણી, ઠેર ઠેર ભરાયા પાણી. ભાજપ કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી પદે ઝડફિયાની નિમણૂક. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની વિસ્તૃત કારોબારીની પ્રથમ બેઠક તારીખ પચીસ જુલાઈના રોજ વડોદરા ખાતે નવસર્જન ગુજરાતના નેજા હેઠળ મળશે. આ બેઠકમાં યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને શ્રમજીવીઓ તેમજ તેમની હાલની રાજકીય, સામાજિક અને આર્થિક બાબતો અંગે ચર્ચા કરાશે તેમ પ્રદેશ પ્રમુખ ભરત સોલંકીએ જણાવ્યું હતું. સોલંકીએ પત્રકારોને સંબોધતા જણાવ્યું કે પ્રદેશ કોંગ્રેસની વિસ્તૃત કારોબારીની પ્રથમ બેઠક તારીખ પચીસ જુલાઈના રોજ વડોદરાના સેવાસીસ ગોત્રી રોડ પર આવેલા અરણ્ય ફાર્મ ખાતે મળશે, જેમાં પ્રદેશના નવનિયુક્ત પદાધિકારીઓ, કાયમી આમંત્રિતો, વિશેષ આમંત્રિતો, કારોબારી સમિતિના સભ્યો, શહેર જિલ્લા પ્રમુખો, ધારાસભ્યો, જિલ્લા અને તાલુકા પંચાયતના પ્રમુખો અને પક્ષના નેતાઓ સહિત છસો જેટલા આગેવાનો નવસર્જન ગુજરાતના નેજા હેઠળ એકઠા થશે. આ બેઠકમાં રાજ્યના યુવાનો, મહિલાઓ, ખેડૂતો, શ્રમજીવીઓ સહિત ગુજરાત રાજ્યના ભવિષ્ય માટે વિસ્તૃત રૂપરેખા તેમજ હાલની રાજકીય અને આર્થિક બાબતો અંગે ચર્ચા કરવામાં આવશે. તેમણે વધુમાં જણાવ્યું કે રાજ્યની ભાજપ સરકારે જે રીતે વહીવટી તંત્ર પર કાબુ ગુમાવ્યો છે, પરિણામે સામાન્ય અને મધ્યમ વર્ગના નાગરિકોને સાચા પ્રશ્નોની અવગણના થઈ રહી છે. રાજ્યમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ઉમેદવારોની પસંદગી, સ્થાનિક મુદ્દાઓ, પક્ષના સિદ્ધાંતો સહિતની બાબતો અંગે ચર્ચા વિચારણા કરાશે. આ બેઠકમાં પક્ષના રાષ્ટ્રીય અધ્યક્ષ સોનિયા ગાંધીના રાજકીય સચિવ અહેમદ પટેલ, રાષ્ટ્રીય મહામંત્રી અને ગુજરાતના પ્રભારી ગુરદાસ કામત, સહપ્રભારી અશ્વિન શેખરી અને સજ્જન કુમાર વર્મા વિશેષ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપનાર છે.
સમિતિ દ્વારા નવરચિત પ્રદેશની એક્સટેન્ડેડ કારોબારી, વિસ્તૃત કારોબારી ની પહેલી મીટિંગ પચીસમી જુલાઈ બે હજાર પંદરના રોજ વડોદરા ખાતે આરણ્ય ફાર્મ ગોત્રી રોડ ખાતે મળવાની છે. આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ, મહાનગરપાલિકાઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકા, આ તમામ મુદ્દાઓ પર ચૂંટણીમાં આ અંગેની સ્ટ્રેટેજી પણ આ નવસર્જન ગુજરાત કારોબારીની બેઠકમાં ચર્ચવામાં આવશે.
મુખ્યમંત્રી આનંદીબેન પટેલે જણાવ્યું કે રાજ્યમાં વિકસી રહેલા ઔદ્યોગિક ઉત્પાદન એકમોને સ્થાનિક કુશળ માનવ સંસાધન ઉપલબ્ધ કરાવવા રાજ્યના બહુધા તાલુકાઓમાં આઈટીઆઈ શરૂ કરી છે. આ સંદર્ભે તેમણે જણાવ્યું કે વિકાસની પરિવર્તનશીલતા પ્રવાહો પારખીને કૌશલ્યવર્ધન કરવું સમયની માંગ છે. તેમણે કૃષિ, ઉદ્યોગ અને સેવા ક્ષેત્રે વિવિધ ક્ષેત્રમાં રોજગાર સર્જવા માટેના આયામોની વિસ્તૃત ભૂમિકા આપી હતી. મુખ્યમંત્રીએ અમદાવાદ જિલ્લાના વિરમગામનગરમાં રૂપિયા ચુમ્માલીસ કરોડના ત્રણ વિકાસ પ્રકલ્પો લોકાર્પણ સંપન્ન કર્યા હતા. તેમણે વિરમગામ માંડલ બેચરાજી માર્ગ પર રેલવે ઓવરબ્રિજનું માર્ગ મકાન અને વિભાગે રૂપિયા ચોત્રીસ કરોડના ખર્ચે નિર્માણ કર્યું છે તેનો તથા રૂપિયા છ કરોડના ખર્ચે નવનિર્મિત માંડલ આઈટીઆઈ ભવનના પ્રજા પ્રજાર્પણ કર્યા હતા. વિરમગામ નગરપાલિકા નગર સેવા સદન રૂપિયા બે કરોડના ખર્ચે સાકાર થનાર ભવનનો શિલાન્યાસ મુખ્યમંત્રી અને માર્ગ મકાન મંત્રી નીતિન પટેલની ઉપસ્થિતિમાં થયો હતો. આનંદીબેને અમદાવાદ જિલ્લો આગામી દિવસમાં ઔદ્યોગિક વિકાસમાં અગ્રેસર રહેશે ત્યારે સ્થાનિક યુવાનોને કૌશલ્યવાન બનાવવા આઈટીઆઈ ભવનોનું ઉપયુક્ત બનશે તેવો વિશ્વાસ દર્શાવ્યો હતો. મુખ્યમંત્રીએ રાજ્યના માર્ગો, પુલોના વિસ્તૃતીકરણ અને સુવિધાઓની વૃદ્ધિના સંદર્ભમાં માર્ગ માર્ગો અને પુલોના આ વિકાસ સાથે જ નાગરિકોને માર્ગ સલામતી અને સ્પીડ કંટ્રોલ અને ટ્રાફિક નિયમોના પાલનની સલામત પાલનથી સલામતી જીવનની અપીલ કરી હતી. મુખ્યમંત્રીએ નાગરિક સુખાકારીના કામો સાથે જ આરોગ્ય સુખાકારી માટેની સ્વજાગૃતિ અંગેનું પણ આહવાન કર્યું હતું. આનંદીબેન પટેલે વિરમગામ માંડલ દેત્રોજ વિસ્તારમાં ઔદ્યોગિક વિકાસ ફૂલો ફાલ્યો છે ત્યારે જ ખેડૂતોની જમીન સંપાદન પ્રશ્ને ગુમરાહ કરતા તત્વોની આલોચના કરતા સ્પષ્ટપણે જણાવ્યું કે ગુજરાતમાં ખેડૂતોની જમીન ઉદ્યોગ માટે સંપાદિત કરવામાં સરકાર ક્યાંય હસ્તક્ષેપ કરતી નથી. ખેડૂતો અને ઉદ્યોગગૃહો સામસામે બેસી પરસ્પર સમજૂતીથી જમીન ખરીદ વેચાણ કરે છે તેવી પારદર્શિતા સ્થિતિ ઊભી કરી છે તેમ તેમણે જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત માર્ગ અને મકાન મંત્રી નીતિન પટેલે વિરમગામ વિસ્તારમાં છેલ્લા તેર ચૌદ વર્ષમાં થયેલા વિકાસ કાર્યોનો ઉલ્લેખ કરી જણાવ્યું કે એક સમયે સૂકો ભટ્ટ વેરાન આ વિસ્તાર આજે નર્મદા પાણીથી હરિયાળો બન્યો છે. નર્મદાના કેનાલથી અનેક વિસ્તારમાં ખેતી અને પીવાના પીવાનું પાણી મળી રહે છે. જે રીતે વિરમગામ માંડલ બેચરાજી વિસ્તારમાં ઓટો ઉદ્યોગને ખૂબ જ વિકાસ થયો છે, તે દ્રષ્ટિએ પણ આ વિસ્તાર ખૂબ જ રોજગારી આપતો વિસ્તાર બન્યો છે.
ગુજરાતના પ્રજાજનો માટે આવી સગવડો ઊભી કરી દીધી છે. એમાંનો એક બ્રિજ આજે એક કિલોમીટર લાંબો નીલકી ફાટક આગળનો બ્રિજ આજે પૂર્ણ કર્યો છે અને આપ સૌને હવે રેલવે નો ફાટક નહીં નડે, તમે સડસડાટ એક ગામથી બીજે ગામ જઈ શકશો. મિત્રો, અમદાવાદ જિલ્લો હું માનું છું કે આવતા દિવસોની અંદર પૂરા દેશની અંદર એક અગ્રીમ સ્થાન ધરાવશે. ઉદ્યોગની દ્રષ્ટિએ, ખેતીની દ્રષ્ટિએ અને રોજગારીની દ્રષ્ટિએ. પરંતુ વધુમાં વધુ રોજગારી ઉદ્યોગના ક્ષેત્રની અંદર પ્રાપ્ત થવાની છે. અને એટલે નરેન્દ્રભાઈના સમયની અંદર આ આખા પટ્ટાને એક ઔદ્યોગિક ઝોન બને એના માટેનો પ્રયાસ આરંભ કર્યો હતો.
શહેરમાં ગઈકાલે દિવસભર અસહ્ય બાફ અને ઉકળાટ બાદ બપોરે વીજળીના કડાકા સાથે મેઘરાજાએ પધરામણી કરી હતી. સરેરાશ અડધા ઇંચ વરસાદને પગલે ઉકળાટ અને બાફમાં શહેરીજનો શેકાયા હતા. રાજ્યમાં ચોમાસાની સિસ્ટમ સક્રિય થતા ભારે વરસાદ પડે તેવી તેવી વકી પણ કરવામાં આવી છે. અસહ્ય બાફ અને ઉકળાટ ગઈકાલે ઉકળાટ બાદ ગઈકાલે બપોરના અરસામાં વીજળીના કડાકા ભડાકા સાથે શહેરમાં વરસાદની શાહી સવારી આવી પહોંચી હતી. બે કલાકના વરસાદ બાદ રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા હતા. હળવો વરસાદ પડતા બાફ અને ઉકળાટનો ઉકળાટ અસહ્ય થયો હતો. આ બે કલાકમાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. વરસાદ પડવાને કારણે ક્યાંક વાહનો સ્લીપ થવાના તો ક્યાંક અકસ્માત થવાના બનાવો પણ બન્યા હતા, જ્યાં શહેરીજનોને નાની મોટી ઈજાઓ પણ થઈ હતી.
એકદમ આવી પડેલા વરસાદને કારણે શહેરીજનોમાં આનંદની લાગણી તો છવાઈ હતી, પરંતુ શહેરીજનો પોતાના કામકાજમાં હોવાને કારણે ક્યાંક મુશ્કેલીઓ પણ પડી હતી. અમદાવાદ જિલ્લામાં હળવા વરસાદને પગલે ખેડૂતોનો પાક બચી જાય તેવી આશા જાગી છે. દક્ષિણ પશ્ચિમ મોસમ મધ્યપ્રદેશ, કોંકણ અને ગોવા, અંદમાન અને નિકોબાર દ્વીપ ઉપર કેન્દ્રિત થયું છે. ભારેથી અતિભારે વરસાદની ચેતવણી જારી કરવામાં આવી છે. આગામી પાંચ દિવસ દરમિયાન દરમિયાન પણ ભારે વરસાદ થઈ શકે છે. જમ્મુ કાશ્મીર, પૂર્વીય રાજસ્થાન, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, આસામ, મેઘાલય, પશ્ચિમ મધ્યપ્રદેશ, પૂર્વ મધ્યપ્રદેશ, ગુજરાત, કોંકણ અને ગોવામાં ભારે વરસાદની ચેતવણી જાહેર કરાઈ છે. ભાજપ દ્વારા કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી તરીકે રાજ્યના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને કિસાન અગ્રણીય ગોરધન ઝડફિયાની નિમણૂક કરાઈ છે. કિસાન મોરચાના રાષ્ટ્રીય અધ્યક્ષ વિજયપાલ સિંહે તોમરે ગોરધન ઝડફિયાના નામની જાહેરાત કરી છે. પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલના કાર્યકાળથી ભાજપ સાથે સંનિષ્ઠ રીતે જોડાયેલા ગોરધન ઝડફિયાને તે સમયે પક્ષના મહામંત્રીની જવાબદારી નિભાવી હતી. ત્યારબાદ તત્કાલીન મુખ્યમંત્રી મોદીના શાસનમાં તેઓ મંત્રીમંડળમાં સમાવેશ કરાયો હતો. તેઓ ગૃહ રાજ્યમંત્રીનું મહત્વનું પદ સોંપાયું હતું. જો કે ભાજપ નેતૃત્વ સાથે મતભેદ ઉભા થતા તેમણે ગત પચીસમી સપ્ટેમ્બર બે હજાર બે માં મહાગુજરાત જનતા પાર્ટીની સ્થાપના કરી હતી. ગુજરાતના રાજકારણમાં ત્રીજા વિકલ્પ તરીકે તેમણે પાંચ વર્ષમાં એમજેપી ચલાવી બાદ કેશુભાઈ પટેલની અધ્યક્ષતામાં ગુજરાત પરિવર્તન પાર્ટીની તારીખ છ ઓગસ્ટ બે હજારના રોજ સ્થાપના કરી. ગોરધન ઝડફિયાએ પોતાની એમજેપી પાર્ટીનું જીપીપીમાં વિલીનીકરણ કર્યું. તેઓ જીપીપીમાં પ્રદેશ મહામંત્રી તરીકે હતા. ગોરધન ઝડફિયાને લોકસભાની ચૂંટણી દરમિયાન ઝારખંડનો હવાલો સોંપાયો હતો. ગુજરાતમાં ભાજપ વતી ચૂંટણી પ્રચાર માટે જનારાઓ જનારામાં તેઓ એકમાત્ર નેતા હતા. તેમણે ઝારખંડમાં છત્રીસ દિવસ ચૂંટણી પ્રચાર કર્યો હતો. તેમ છતાં પણ તેમને સંગઠનમાં કોઈ વિધિવત જવાબદારી સોંપાઈ ન હતી. અખિલ ભારતીય સરદાર પટેલ મહાસભાના પ્રમુખ એવા ગોરધન ઝડફિયાને ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકારણમાં ભાજપનું વર્ચસ્વ જાળવી રહે તેવા આશયથી રાષ્ટ્રીય સ્તરની જવાબદારી સોંપાઈ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.